ધારી શહેરના હરિકૃષ્ણનગર વિસ્તારમાં રહેતી તેર વર્ષની કોળી બાળા પર પાડોશમાં રહેતા સરદારજી કર્નલ ગુરુબક્ષે બળાત્કાર કર્યો અને પછી નાસી છૂટેલ છે. મળેલ વિગતો મુજબ આ બાળા સાડીઓમાં ટાંકવાના સ્ટોન લેવા પોતાના માસીના ઘેર જઈ રહેલ હતી. તે દરમિયાન પાડોશમાં રહેતા આ સરદારજી યુવાન બદકામ કરવાની ઈરાદે અને એકલતાનો લાભ લઈ પૈસાની લાલચ આપી ફોસલાવી આ સગીર વયની બાળા સાથે ઈચ્છા વિરુદ્ધ બળાત્કાર ગુજારતો હતો. આ ઘટનાની ફરિયાદ ધારી પોલીસ સ્ટેશનમાં નોંધાવાઈ છે. આ ખબર શહેરમાં વાયુ વેગે ફેલાતા આરોપી સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બળાત્કારની ફરિયાદની તપાસ ઇન્ચાર્જ પીએસઆઈ વાલાણી ખાંભા તરફ કરતા ગુનો રજૂ કરેલ છે. આ અંગેની ફરિયાદ પીએસઓ વિજયભાઈ દવેએ નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઠાકોર સેનાના યુવાનો ભેગા મળી પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈને આવેદનપત્ર આપશે અને પીડિતાના વાલીની મુલાકાત લેશે. કોળી ઠાકોર સમાજમાં બળાત્કારના મુદ્દે ભારે આક્રોશ જણાઈ રહ્યો છે. અહેવાલ હનીફના ધારી.
કૃષ્ણનગરમાં રહેતા રસિકભાઈ કાળુભાઈ માંડવિયાની સગીર પુત્રી પોતાના પાડોશમાં ઉપરના માળે એક બેન રહે છે, ત્યાં સ્ટોન લેવા ગયેલ ત્યારે પાછી આવતી હતી ત્યારે તે મકાનમાં રહેતા કર્નલ સરદારજી જે છે એ છોકરાએ આ છોકરીને પૈસાની લાલચ આપી બાવડું પકડી પોતાના મકાનની અંદર લઈ ગયેલ અને તેના ઉપર બળાત્કાર કરેલ છે. જે અંગે ધારી પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનાહિત નંબર સાત ઓબ્લિક સત્તર આઈપીસી કલમ ત્રણસો છોતેર તથા પોસ્કો એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ કરેલ છે અને તેની તપાસ અમો ચલાવી રહેલ છે. આરોપી નાસી ગયેલ છે. જુદી જુદી ટીમ બનાવી તેના માટેની તપાસ તજવીજ હસ્તગત કરવા માટેની ચાલુ છે.